જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શનિ અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્ય, ઉપાયો અને કથા સાંભળશું. અમાવસ્યા શનિવારે આવતી હોવાથી તેને શનિ અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે આખો દિવસ મૌન રહેવાનું મહાત્મ્ય છે. આથી આ અમાવસ્યાને મૌની અમાવસ્યા પણ કહેવાય છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા શનિ અમાવસ્યાના દિવસે શનિ મંદિરે જઈ ભગવાન શનિદેવની મૂર્તિને સરસવના તેલનો દીવો કરવો, સાથે મૂર્તિ પર સરસવનું તેલ ચઢાવવું, શનિદેવની પૂજા કરવી, શનિ ચાલીસા અને શનિ બીજ મંત્રનો જપ કરવો તથા આ દિવસે ગરીબ જરૂરિયાતમંદને કાળા રંગનો ધાબળો, કાળા રંગના વસ્ત્રો, કાળા ચપ્પલ, કાળા તલ અને કાળા અડદનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી જીવનમાં આવતા દુઃખ, કષ્ટ, બાધા, રોગ, ગરીબી, દરિદ્રતાનો નાશ થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જીવનમાં સકારાત્મકતા આવે છે. મિત્રો, જે લોકોને શનિની સાડાસાતી, પનોતી, ઠૈયાથી પીડિત છે તેમણે આ દિવસે પીપળાના ઝાડ નીચે ચાર વાટવાળો દીવો પ્રગટાવવો જોઈએ. સાથે શનિ મહારાજને સરસવના તેલનો અભિષેક કરવો. આમ કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળશે. આ દિવસને મૌની અમાવસ્યા પણ કહેવાય છે. આથી આ દિવસે મૌન રહેવાનું મહત્વ છે. જો આખો દિવસ મૌન ન રહી શકાય તો ભગવાનની પૂજા કરતા સમયે મૌન ધારણ કરીને ભગવાનની પૂજા કરવી. આ દિવસે ગંગા નદી, પવિત્ર જળાશય કે તીર્થ સ્થળમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. પરંતુ જો ગંગા નદીમાં, જળાશયમાં કે પવિત્ર તીર્થમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે રહીને નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પછી તીર્થ સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે સ્નાન કર્યા પછી દાન કરવાનું ખૂબ મહત્વ છે. ગરીબને, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુનું દાન કરવું. આ સમયે વાતાવરણમાં ઠંડી પુષ્કળ હોય છે. આથી આ દિવસે જરૂરિયાતમંદને ગરમ ધાબળા, ગરમ ઊના વસ્ત્ર વગેરેનું દાન કરવું. ભૂખ્યા ગરીબ બાળકોને અન્ન અથવા રાંધેલી રસોઈનું દાન કરવું. અમાવસ્યાની તિથિ એ પિતૃઓને સમર્પિત છે. આથી આ દિવસે પિતૃઓને યાદ કરીને દાન પુણ્ય કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસની તિથિનો ખૂબ મહત્વ છે, પરંતુ જો શનિવારે અમાવસ્યા આવતી હોય તો તેનું મહત્વ વધી જાય છે, કારણ કે આ દિવસ એ શનિદેવને પ્રસન્ન કરવા, પિતૃ ઋણમાંથી મુક્ત થવા, સ્નાન, દાન, ધ્યાન, પુણ્ય કરવા માટેનો શ્રેષ્ઠ ઉત્તમ દિવસ છે. આથી શનિવારે આવતી અમાસને શનીશ્વરી અમાસ કહેવામાં આવે છે.
શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની, ભગવાન શિવની તથા હનુમાનજીની પૂજા કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે. દરેક પ્રકારના કષ્ટ, સંકટ, રોગ, બાધા આદિનો નાશ થાય છે. આ દિવસે શનિદેવની પૂજા કરવી, શનિદેવને સરસવનું તેલ ચડાવવું. શાસ્ત્રોમાં કહ્યું છે કે શનિ અમાવસ્યાના દિવસે શનિદેવને તેલનો અભિષેક કરવાથી શનિદેવ તેના ભક્તોની દરેક ભૂલને માફ કરી દે છે. તથા આ દિવસે ઓમ શનીશ્વરાય નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો અથવા અન્ય કોઈ પણ શનિ મંત્રનો જાપ કરવાથી પનોતી, ગ્રહદોષ, બાધા, શનિની સાડાસાતી, ઠૈયા વગેરે દૂર થાય છે. જો તમે શનિદેવની મૂર્તિની પૂજા કરતા હો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેમની આંખોમાં ન જોવું. આંખ નમાવીને હંમેશા શનિદેવની પૂજા કરવી જોઈએ, કારણ કે કહેવાય છે કે શનિદેવની દ્રષ્ટિ જેના પર પડે છે, જેના પર શનિદેવ નજર નાખે છે, તેના જીવનમાં ખૂબ પરેશાની આવે છે. તેનું જીવન પરેશાનીઓમાંથી, કષ્ટમાંથી પસાર થાય છે. આથી શનિદેવની પૂજા કરતા સમયે નજર નીચે રાખીને તેની પૂજા કરવી જોઈએ. તથા આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે શનિવારે અને ખાસ કરીને જ્યારે અમાસના દિવસે શનિવાર આવતો હોય એ દિવસે નખ, વાળ વગેરે ન કાપવા જોઈએ. આ દિવસે દાઢી પણ ન કરવી જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી શનિ દોષ લાગે છે. મિત્રો, શનિદેવને વૃદ્ધાવસ્થાના સ્વામી કહેવામાં આવે છે. જે ઘરમાં માતા પિતા, વૃદ્ધ અને વડીલોનું સન્માન કરવામાં આવે છે તે ઘરમાં શનિદેવ પ્રસન્ન રહે છે, તેમને શુભ ફળના આશીર્વાદ આપે છે. તેના ઘરમાં હંમેશા શુભતા અને મંગલતા બની રહે છે. સૃષ્ટિની કોઈ પણ વસ્તુ તેનું અઘટિત થવા નથી દેતી. જે ઘરમાં માતા પિતા, વડીલો તથા ઘરની સ્ત્રીનું અપમાન થાય છે તે ઘરમાં શનિદેવ હંમેશા કોપાયમાન રહે છે.
તેના
ઘરમાં અનેક વિઘ્નો, રોગ, બાધા, સંકટ, અકસ્માત વગેરે આવ્યા કરે છે. તેના ઘરમાંથી ખુશી હંમેશને માટે વિદાય લઈ લે છે. આથી શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટેનો સૌથી સહેલો ઉપાય છે ઘરમાં રહેલા માતા પિતા, વડીલો અને વૃદ્ધોની સેવા કરવી, તેમનું માન જાળવવું, ઘરની સ્ત્રીનું માન સન્માન કરવું. જ્યારે શનિ અમાવસ્યા હોય એ દિવસે માતા પિતા, ગુરુ, વડીલો અને ઘરની સ્ત્રીઓનું કે મહિલાઓનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ, જે કરવાથી શનિદેવ કોપાયમાન થશે. તેના જીવનમાં અનેક સંકટો આવશે. શનિદેવની અશુભ અસરનો તેમને સામનો કરવો પડે છે. મૌની અમાવસ્યાના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં આસ્થા સાથે ડૂબકી લગાડવાથી મનુષ્યના દરેક પાપ કર્મનો નાશ થાય છે, તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મૌની અમાવસ્યાના દિવસે જો શક્ય હોય તો આખો દિવસ મૌન ધારણ કરવું અને મનમાં શ્રી હરિ વિષ્ણુના નામનું સ્મરણ કરવું.
મૌની અમાવસ્યાના દિવસે ગોદાન, સુવર્ણદાન કે ભૂમિદાન કરવું ખૂબ ઉત્તમ છે, પરંતુ એ શક્ય ન હોય તો ગરીબ અને ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી જ આ દરેકે દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આ અમાસના દિવસે પિતૃઓનું સ્મરણ કરીને કોઈ પણ દાન પુણ્ય કરો છો તો દેવતાઓ અને પિતૃઓ એમ બંને પ્રસન્ન થાય છે, બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે શનિ ચાલીસા તથા દશરથ કૃત શનિ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. શનિદેવની કથા સાંભળવી, શનિ મંત્રના જપ કરવા તથા શનિદેવને પ્રિય એવી વસ્તુનું દાન કરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈની કુથલી કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં. આમ કરવાથી શનિદેવ કોપાયમાન થશે, તેના જીવનમાં અનેક કષ્ટ, બાધા વગેરે આવશે. કારણ કે શનિદેવ એ ન્યાયના દેવતા છે, તેને ન્યાય પ્રિય છે. જે હંમેશા સાચું બોલે છે, ગરીબોની, વડીલોની, બીમારોની સેવા કરે છે, તેના પર શનિદેવ પ્રસન્ન થાય છે. શનિદેવ એ ન્યાયપ્રિય છે. જે લોકો ન્યાયથી વર્તન કરે છે તેમને શનિદેવ ક્યારેય પીડિત નથી કરતા. જે લોકો હંમેશા સત્ય બોલે છે, સત્યનું આચરણ કરે છે, ન્યાયપ્રિય છે, તેમને શનિદેવથી ડરવાની કોઈ જરૂર નથી. આથી હંમેશા સાચું બોલવું, ક્યારેય અસત્ય ન બોલવું, સત્યનો જ સાથ આપવો. અમાવસ્યાના દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને રોટલી ખવડાવવી. આ દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવવાનું મહાત્મ્ય છે, કારણ કે કાળો કૂતરો એ શનિદેવનું પ્રતીક છે. આથી કાળા રંગના કૂતરાને રોટલી ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થશે, તેના જીવનની નકારાત્મકતા દૂર થશે, તેના જીવનમાં સકારાત્મકતા આવશે, સુખ સમૃદ્ધિ આવશે. આ દિવસે પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, બીમાર વ્યક્તિને જો જરૂર હોય તો તેને દવા વગેરે લાવી આપવી, તેની મદદ કરવી. આ દરેક કાર્ય કરવાથી શનિદેવની કૃપા જીવનમાં બની રહે છે. શનિદેવ તેમને ક્યારેય કષ્ટ નથી આવવા દેતા. ગરીબો અને જરૂરિયાતમંદની સેવા કરવાથી, તેને જરૂરી ચીજ વસ્તુ આપવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. તેના ઘરમાં શુભતા, મંગલતા આવે છે. માતા લક્ષ્મીનો તેના ઘરમાં વાસ થાય છે. આથી દરિદ્ર નારાયણની સેવા કરવાથી પણ શનિદેવ પ્રસન્ન રહે છે. અમાવસ્યાના દિવસે જો કંઈ પણ ન થઈ શકે તો મંદિરે અથવા બ્રાહ્મણના ઘેર જઈ કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે. આપણા પૂર્વજો ખેતી પ્રધાન હતા, આથી તેમને યજ્ઞ, હોમ, હવન વગેરે કરવાનો સમય ન હતો. આથી તેઓ દર અમાવસ્યાના દિવસે મંદિરે અથવા બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન આપી આવતા.
જે કરવાથી નવગ્રહ દોષ શાંત થાય છે. તેના જીવનમાં કોઈ કષ્ટ, બાધા, દુઃખ, રોગ વગેરે આવતા નથી. આથી જો કંઈ પણ ન થઈ શકે તો કાચા સીધાનું દાન અવશ્ય કરવું. અમાવસ્યાના દિવસે સ્નાનનું ખૂબ મહત્વ છે. આથી આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, ગંગા સ્નાન, પવિત્ર નદી, જળાશય કે પવિત્ર તીર્થ સ્નાન કરવા જવું. પરંતુ જો એ શક્ય ન હોય તો ઘરમાં રહેલા નાવાના પાણીમાં ગંગાજળ અથવા તલ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પવિત્ર તીર્થ સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ રીતે સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં લાલ કંકુ, લાલ ફૂલ નાખી ભગવાન સૂર્યનારાયણને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું. આ દિવસે ઘરના ઉંબરાની પૂજા કરવી. ઘરના ઉંબરાને ધોઈ સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક બનાવવું. ઘરના મંદિરમાં ઈષ્ટદેવ તથા પંચદેવની પૂજા કરવી. ધૂપ દીપ આરતી કરવી. જો ઘરમાં ઘરના મંદિરમાં શિવલિંગ હોય તો શિવલિંગને દૂધ જળનો અભિષેક કરવો અથવા ઘરની આજુબાજુના શિવાલયે જઈ શિવલિંગને દૂધ, જળ, કાળા તલ, બીલીપત્ર, ધતુરો વગેરેથી પૂજા કરવી. શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો. શિવ બાવનીના પાઠ કરવા. શિવ ચાલીસા સાંભળવી. ભગવાન શિવનો બીજ મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. અમાવસ્યાના દિવસે પીપળે પાણી રેડવું, સરસવના તેલનો દીવો કરવો તથા ઓમ શનીશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરવો. આમ કરવાથી જેના જીવનમાં શનિ પીડિત છે, શનિની સાડાસાતી ચાલી રહી છે, પનોતી, ઠૈયા, ગ્રહદોષ, કાલસર્પ યોગ, વિષયોગ, અમાસ દોષ, શનિની મહાદશા વગેરે દરેક પ્રકારના દોષ દૂર થશે. દરેક અમાસના દિવસે તથા આ અમાસ શનિવારે આવે છે, આથી આ દિવસે હનુમાનજીની ખાસ પૂજા કરવી જોઈએ. હનુમાન મંદિરે જઈ હનુમાનને સરસવનું તેલ ચઢાવવું, સરસવના તેલનો દીવો કરવો, લાલ ફૂલનો હાર ચઢાવવો, હનુમાનને પ્રિય એવા બુંદીના લાડુનો ભોગ ધરાવવો, હનુમાન ચાલીસાના પાઠ કરવા, સુંદરકાંડના પાઠ કરવા. જો મંદિરે જવું શક્ય ન હોય તો ઘરે રહીને પણ હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠ કરી શકાય છે. શનિવારે હનુમાનજીની પૂજા કરવાથી શનિની પનોતીમાંથી મુક્ત થવાય છે, કારણ કે જ્યારે શનિદેવને રાવણે તેની લંકામાં કેદ કર્યા હતા ત્યારે હનુમાને તેમને છોડાવ્યા હતા અને શનિદેવે તેમને વરદાન આપ્યું હતું કે જે કોઈ તમારી પૂજા કરશે તેને મારી સાડાસાતી, પનોતી અને ઠૈયામાંથી મુક્તિ મળશે.
અને હનુમાનની સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. મિત્રો, જીવનમાં આવતા દુઃખ, ગરીબી, કષ્ટ, રોગ હંમેશા દૂર રહે, જીવન સુખ, શાંતિ, સમૃદ્ધિથી ભરેલું રહે એ માટે અમાવસ્યાના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ, જે કરવાથી ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કારણ કે અમાવસ્યાના દિવસે નકારાત્મક શક્તિ હાવી હોય છે, જેનો પ્રભાવ આપણા પર ન પડે એટલા માટે જ આ દિવસે પૂજા પાઠ, મંત્ર જપ કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે અમુક એવા કાર્યો પણ ન કરવા, જેમ કે આ દિવસે શુભ કાર્ય નથી કરાતા અથવા તો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત આ દિવસે નથી કરાતી. નવા ધંધાની શરૂઆત પણ આ દિવસે ન કરવી જોઈએ. કોઈ લાંબી મુસાફરી આ દિવસે ન કરવી તથા અમાવસ્યાના દિવસે લોખંડની કોઈ વસ્તુ, તેલ અથવા ઘરની કોઈ મોટી ચીજ વસ્તુની ખરીદી પણ ન કરવી, કારણ કે આ દિવસે નકારાત્મક શક્તિ હાવી હોય છે. તેનો પ્રભાવ એ દરેક વસ્તુ પર પડે છે, જેના લીધે અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. આ દિવસે શમીના વૃક્ષની પૂજા કરવાનું પણ ખૂબ મહત્વ છે. કહેવાય છે કે શનિદેવને શમીનું વૃક્ષ અતિ પ્રિય છે. આથી શનિદેવની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે શમીના વૃક્ષની પૂજા કરવી તથા આ દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે. આમ આપણા હિન્દુ ધર્મમાં શનિ અમાવસ્યાનું ખૂબ મહત્વ છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવાનો આ ઉત્તમ દિવસ છે. તો મિત્રો, આ હતું શનિ અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો તથા આ દિવસે કરવાના ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા આવનાર વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી.